કુટલખાના દારૂ જુગારના અડ્ડા અને ડ્રગ્સના કારા કારોબારમાંથી જે મંત્રી કમાય એને ગુજરાત અને ભારત ભૂમિનો ગદ્દાર કહેવાય આવા ગદ્દારોની સામેની આ પ્રેસ કોન્ફરન્સ છે થરાદના મારા હલ્લા બોલના પ્રકરણ બાદ આપ જોઈ રહ્યા છો સમગ્ર ગુજરાતમાં ગુજરાતની સામાન્ય જનતાનો તમામ ગુજરાતી ભાઈ બહેનોનો તમામ જ્ઞાતિ ધર્મ અને પ્રદેશના લોકોનો એક જબરદસ્ત જુવાર જોવા મળી રહ્યો છે ગુજરાતમાં કદાચ દાયકાઓ પણ ના જોવા મળ્યો હોય એવો એક રિસ્પોન્સ અને પ્રતિભાવ એ દારૂ જુગાર અને ડ્રગ્સના મુદ્દે ગુજરાતના સામાન્ય નાગરિકો એ કોઈ પણ ખૂણામાં બેઠા હોય એ ખોલીને ગુજરાતના સંસ્કારી મંત્રી અને અમને ભારતીય જનતા પાર્ટી ની વિરુદ્ધમાં બિંદાસ લખી રહ્યા છે એટલે સૌ પ્રથમ તો થરાબની જનતાને અને સમગ્ર ગુજરાતની જનતાને અભિનંદન આપું છું કે આ ગુજરાતની જનતાએ ફરી એકવાર સાબિત કર્યું કે આ સાચા અર્થમાં આ ગાંધી અને સરદારની ભૂમિ છે આ રવિશંકર મહારાજ અને હિન્દુલાલ યાજ્ઞિક નું ગુજરાત છે સાથ્યો બહુ જ જનતાઈ આપણે ઘણા સમયથી જોઈ રહ્યા છીએ તેત્રીસ જિલ્લામાં ડ્રગ્સનો બેકડો ચારે બાજુ ચાલી રહ્યો છે મને બરાબર યાદ છે કે બે હાજર સત્તર ની વિધાનસભાની ચૂંટણી અને બે ઓગણીસ ની પાર્લામેન્ટની ચૂંટણીમાં હું આખા દેશમાં એક્ટિવ હતો ત્યારે પણ

ગુજરાતમાં ડ્રગ્સ ઉત્પાદન કે રાજ્યની સરકાર અને પોલીસના સંપૂર્ણ આશીર્વાદ અને રહેમ નજર વિના આ ડ્રગ્સ કારોબાર શક્ય નથી મીડિયામાં અને વિધાનસભાના મંચ ઉપર કેટલી કિંમત નું ડ્રેસ પકડાયું એને આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી હું ચેલેન્જ કરી રહ્યો છું હું નથી માનતો કે સાચો આંકડો વિધાનસભાના મંચ ઉપર પણ જાહેર કરવામાં આવી રહ્યો છે હું માંગરી કરું છું આ વાઇટ પાવડરના મુદ્દે ભારતીય જનતા પાર્ટીની સરકાર વિધાનસભાનું સ્પેશિયલ સત્ર બોલાવીને વાઇટ પેપર જાહેર કરે મારી શુદ્ધ જાણકારી પ્રમાણે સબ્જેક્ટ ટુ કરેક્શન ભૂલ થતી હશે હું માફી માંગીશ પણ મારી શુદ્ધ જાણકારી પ્રમાણે ગુજરાતના કોસ્ટ લાઇન દરિયાગાંઠા પરથી અંદાજિત ચોસઠ હજાર કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાયું છે તો આજે એક એક ગુજરાતી જાણવા માગે છે આ ડ્રગ્સ આપણા ગુજરાતમાં મંગાવી કોણ રહ્યું છે કોના માધ્યમથી આવી રહ્યું છે આમાં રાજ્યની પોલીસ ભ્રષ્ટ અધિકારીઓ ગૃહ વિભાગની સુમિલી ભગત ને સામેલ ગીરી છે અને ડિસ્ટ્રીબ્યુટર અને સપ્લાયર કોણ છે કોણ છે અને એન્ડ યુઝર એ શું ચાલી રહ્યું છે આપણા ગુજરાતમાં કે શાળાઓની બહાર કોલેજ ઇસ્ટ્રી બહાર હોસ્ટેલ ની અંદર યુનિવર્સિટી ની બહાર છડે ચોક ડ્રેસ પડી રહ્યું છે ગાંધી અને સરદારના ગુજરાતમાં આવો દિવસ ભૂતકાળમાં ઇતિહાસમાં આપણે કદી નથી જોયો આ ગુજરાતના ગૌરવ અને ગુજરાતની અસ્મિતાને ખંડિત કરવામાં આવી રહી છે આપણા ગુજરાતના લલાટ ઉપર કલંકની કાળી પીળી ભારતીય જનતા પાર્ટી લગાડી રહી છે હું સવાલ પૂછી રહ્યો છું કોણ છે ગુજરાતનો બદમાશ મંત્રી જે ગુજરાતની વર્તમાન યુવા પેઢીની ધમની અને શીરામાં એ ડ્રગ્સ ઘુસેડી રહ્યો છે એ માણસને કોંગ્રેસ પાર્ટી અને ગુજરાતી તરીકે કોઈ પણ સંજોગોમાં અમે છોડવાના નથી અને સવાલ પૂછીએ છીએ કે આટલા દિવસથી મીડિયામાં સોશિયલ મીડિયામાં આમ જનતામાં આટલો ખરાબ છે ચારે બાજુ લોકો કોમેન્ટ્સ કરી રહ્યા છે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે રેલીઓ કરી રહ્યા છે આવેદન પત્ર આપી રહ્યા છે અને છતાં ચિંતન શિબિરમાં મંજીરા વગાડનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી એક શબ્દ બોલવા તૈયાર નથી માનની ભૂપેન્દ્રભાઈને સવાલ પૂછું છું તમારે આ મુદ્દે કંઈ કહેવાનું થતું નથી કે તમને મજા પડી રહી છે કે લોકો હર સંગી નો દાવ લઈ રહ્યા છે હે એ સવાલ પૂછવા માંગુ છું માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ તમારા પેટનું પાણી કેમ નથી હતું તમારા જ વિધાનસભા ક્ષેત્રમાં બેન દીકરીઓ માતાઓ વિધવા થઈ રહી છે દારૂના કારણે તમારા જ વિધાનસભા ક્ષેત્રની અંદર પણ ક્યાંક ને ક્યાંક ડ્રગ્સ મરી રહ્યું છે હર સંગીરા વિધાનસભા ક્ષેત્રની અંદર પણ દારૂના અડ્ડા ચાલી રહ્યા છે

તમારામાં બી પાણી હોય તો આ શું ખાલી કોન્સ્ટેબલઓને વિકેટ પાડો છો હે તમારી બધી હોશિયારી ખાલી કોન્સ્ટેબલ આગળ નીકળે છે હે કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરો છો એક્શન લો છો તો બહુમાં બહુ પીએસઆઈ ને પીઆઈની સામે ફરાદમાંથી સાબરકાંઠામાંથી બનાસકાંઠામાંથી ભરુશમાંથી નીકળેલો જે દારૂ બનાસકાંઠા ફરાદમાંથી નીકળેલો દારૂ જે પાટણ મહેસાણા અને ગાંધીનગર થઈને અમદાવાદ ખેડા અને બાલાસિનોડ સુધી જાય છે એના રસ્તામાં આવતા

ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ નાબૂદીની વાત કરીએ ત્યારે મીડિયા સમક્ષ બોલવાનું હોય જાહેર સભાના મંચ પર બોલવાનું હોય કે ગુજરાતની વિધાનસભાના મંચ હોય અમે આ નાના કર્મચારીઓની પાળખી ઉભા રહ્યા છીએ તમારા ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ જ્યારે આના કોન્સ્ટેબલ પીએસઆઈ પીઆઈને ટાર્ગેટ કરે ત્યારે અમે અમનો પક્ષ લેતા હોય છે મારી સામે ઉશ્કેરણી કરવાની વાત કરો છો અને મેં શું કહ્યું થરાદની મિટિંગમાં જે પણ માણસો ખોટું કરતા હશે કે ધારાસભ્ય હોય સંસદ સભ્ય હોય મંત્રી હોય

ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ મિસ્ટર સંઘવી એમના પ્રવક્તા ચાર જણા મારું નામ લીધા વગર ઇનડિરેક્ટ કોમેન્ટ કરી પણ ચારમાંથી એક માણસ એવું ના કીધું કે હા આપણા ગુજરાતમાં હવેથી ડ્રગ્સ વેચાવા નહીં જઈએ એક પણ માણસ એવી ગુજરાતની જનતાને હૈયા ધારણ નહીં આપીએ નહીં આપી કે હવે આ ગુજરાતમાં ડ્રગ્સ કારોબાર નહીં થાય હવે ગુજરાતમાં કુટરખાના નહીં ચાલે

ત્યાંથી ગામના અડ્ડા ડ્રોન ના મારફતે એક્સપોઝ કર્યા એને એપ્રિશિયેટ કરવાનો હોય એસીપી ડીસીપી સામે કાર્યવાહી કરવાની હોય એમનો ખુલાસો માંગવાનો હોય એના બદલે પત્રકારને ટાર્ગેટ કરીને એને જેલમાં નાખવાની વાત કરી એની પર બીજી એફઆઈઆર કરી ગુજરાતની સાડા છ કરોડ જનતાને કહીએ છીએ તમે ત્યારે દારૂ જુગાર ડ્રગ્સના મુદ્દે સોશિયલ મીડિયામાં ખુલીને બોલો ટૂંક સમયમાં અમે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવાના છીએ

કે તમારો જે રોડ મેપ હોય એ તમે ગુજરાતની જનતા સમક્ષ મૂકો બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે ગુજરાતના પનોતા પુત્ર તરીકે જેને બહુ મોટા ઉપાડી આપણે દિલ્હીમાં મોકલ્યા કે દેશના પ્રધાનમંત્રી દેશના ગૃહમંત્રી વારંવાર ગુજરાતમાં પર આવે છે ત્યારે પણ એક વાત પણ ગુજરાતની જનતાને એવી અપીલ નથી કરતા કે તમે ડ્રગ્સના રવાજ ના કરતા એક સ્પીચ મને બતાવો નરેન્દ્રભાઈ નહીં એક સ્પીચ બતાવો બતાવો મને મિસ્ટર અમિત શાહની જ્યારે મને ગુજરાતના યુવાનોને અપીલ કરી હોય કે ડ્રગ્સના તમારે બિલકુલ કોઈ પણ સંજોગોમાં તમે ચડશો નહીં તમે બરબાદ થઈ જશો છેલ્લા 20 25 વર્ષ તો તમે ગુજરાતનો ઇતિહાસ જુઓ લઠ્ઠાકાંડ અને લઠ્ઠાકાંડ સિવાય પર કેટલી બેન દીકરીઓ માતાઓ વિધવા થઈ આપણા ગુજરાતમાં એવા ખતરનાક ડ્રગ્સ આવી ચૂક્યા છે કે સોમ મંગળ બુધ ગુરુ 4 દિવસ કોઈ એક યુવાન લે અને પાંચમા દિવસે જો ડ્રગ્સ ના પડે તો ઘરની દીવાલમાં માથા પછાડે છે

એના મંત્રીઓના હપ્તા ખોરીના દૂષણ સિવાય આટલો ડ્રગ્સનો કાળો કારોબાર ગુજરાતમાં ફેલે નહીં માની પાછી રહ્યો ભાઈ અમને નીચે મને મારું ધ્યાન દોર્યું કે ગુજરાતમાં ફેક્ટરીઓ પકડાઈ છે ડ્રગ્સ નું ઉત્પાદન કરતી ફેક્ટરીઓ રો મટીરિયલ પ્રોવાઈડ કરતી ફેક્ટરીઓ આ શું કહેવાય ગુજરાતના પંદર સત્તર વર્ષના યુવાન યુવતીઓ શાળાઓમાં હોસ્ટેલમાં યુનિવર્સિટી કોલેજમાં જે ભરવા જતા હોય કે માણસો ડ્રગ્સ લેતા થઈ ગયા અને બધું છેલ્લા પાંચ વર્ષમાં બન્યું છે એની અગાઉના વર્ષોમાં ક્યાંક તમને નાની મોટી એવી ઘટના જોવા મળતી હતી પણ પ્રાઇમરીલી આ જે મોટો કારોબાર જે ગુજરાતમાં આપણે જોઈ રહ્યા છે એ છેલ્લા પાંચ વર્ષમાં થયો છે અને સમગ્ર રીતે ગુજરાતની જનતાને ફરી અભિનંદન આપું છું અપીલ કરું છું હાથ જોડીને વિનંતી કરું છું પ્લીઝ તમે સોશિયલ મીડિયામાં લખો પત્રો લખો અરજીઓ આપો આવેદન પત્ર આપો કલેક્ટર હોય એસપી હોય દરેકે દરેક જગ્યાએથી ગુજરાતમાંથી એક ગુંજ ઉઠવી જોઈએ સે નો ટુ પુડ્રક્સ ગુજરાતના તમામ યુવાનોને પણ અપીલ કરું છું આપ તમામ પત્રકાર મિત્રો એ ખૂબ સમર્થન કરી રહ્યા છો બહુ દુઃખ સાથે કેવું મળે છે કે કેટલાક ચેનલો પર મારું વર્ઝન ન આરેની ટક્કેદારી સાથેની પણ ડિબેટો પ્લાન થઈ નિવૃત્ત કર્મચારીઓને પણ બેઠાલા આવા નિવૃત્ત કર્મચારીઓના નામ જોક તો નહીં કહું પણ એટલે જ એક કોમેન્ટ કરીશ કે

એમણે પોલીસના મનોબળની ચિંતા કરી પોલીસના મનોબળની ચિંતા એમના કરતા અમને વધારે છે અને એટલા માટે કહીએ છીએ કે ગ્રેડ તેનો લાભ આવ્યો ઓર્ડલી તરીકે એસપીના બંગલામાં જે માણસો મજૂરી કરતા હોય ને ઘણા ઉચ્ચ આઈપીએસ અધિકારી અમને જોડે પગની દોરી બંધાવતા હોય છે જૂતા લેવાનું કહેતા હોય છે આ પોલીસના નાના કર્મચારીઓને પડખી આવે છે એટલે આશા રાખું છું કે રાજ્યની સરકાર એ મને ટાર્ગેટ કરવાના બદલે ટાર્ગેટ ડ્રગ પેડલર્સ અને રાજ્યના બુટલેરો

આગળ કોઈ જગ્યાએ કોઈ કોન્સ્ટેબલ કે પીએસઆઈ પકડે તો કહી દે કે ગાડી છે આ બધા જ માણસો ક્રિમિનલ એક્ટમાં ઇન્વોલ્વ છે પણ તકલીફ એ છે દુઃખ એ છે કે ઉચ્ચ આઈપીએસ અધિકારીઓની સામે રાજ્યની સરકાર પગલાં નથી ભરતી ટાર્ગેટ કરે છે નાના પોલીસ કર્મચારીઓ જે અમારું એવું થાય છે કે દર વખતે આપણે થઈએ તમે જો તમારી કલમ ની શાયલા શું ચાલુ રાખીશ સારો સ્પીરિટ નહી શું મારો સપોર્ટ છે ભૂકી ના દેતા એમ શું કઈ ના શું કહેવાય ચિંતન વીસ વર્ષ થી મોદી ચાલુ કરેલી ચિંતન પછી આટલો ભ્રષ્ટાચાર આટલો ગેર ગુજરાતમાં

સોશિયલ મીડિયામાં અત્યારે આમ કોઈ પણ આ કેમ્પેન હોય ને તો સાહીઠ ચાલીસ પરેશ્યો

재미 <laughs>